મકરપુરા પોલીસની ટીમ દ્વારા ફરિયાદીને પેસેન્જર તરીકે ઓટો રિક્ષામાં બેસાડી સોનાના દાગીનાની લૂંટ કરી લેનાર ત્રણ ઇસમોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. માંજલપુર અલવા નાકા પાસે શિવમ ડુપ્લેક્સમાં રહેતા જિગ્નેશ કુમાર જયંતિભાઈ પટેલ, ઉંમર વર્ષ બેતાળીસ, છેલ્લા કેટલા વખતથી ઓસ્ટ્રેલિયા પર્થ ખાતે રહે છે અને ટેક્સી ડ્રાઇવિંગ કરે છે. હાલમાં એક મહિના માટે તે માતા પિતાને મળવા માટે પત્ની સાથે વડોદરા આવ્યો છે. તારીખ છવ્વીસમી એપ્રિલ બપોરે શટલ રિક્ષામાં તરસાલી ગયો હતો, જ્યાં તેને રિક્ષા ડ્રાઈવર સાથે કહ્યું હતું કે મારે દારૂની બોટલ જોઈએ છે. રિક્ષાવાળો જિગ્નેશ કુમારને શાક માર્કેટ પાસે લઈ ગયો હતો અને બીજા બે સાગરીતોને રિક્ષામાં બેસાડી દૂર એક ખેતરમાં લઈ ગયો. ત્યાં ધમકી આપીને રૂપિયા એક પોઈન્ટ છાસઠ લાખની કિંમતના સોનાના દાગીના શરીર ઉપરથી કઢાવીને લૂંટારુઓ ફરાર થઈ ગયા હતા. આ ઘટનાથી તે ભયભીત થઈ ગયો હતો. મકરપુરા પોલીસે આજે સોમવારે તરસાલી ગામ સરદાર પટેલ સ્ટેચ્યુ પાસેથી એક રિક્ષામાં ફરતા જીતેન્દ્ર ઉર્ફે જીતુ પ્રકાશભાઈ કેનિયા, ઉંમર વર્ષ ચોત્રીસ, સતીશ ઉર્ફે સત્યો મહેશવાદી, ઉંમર વર્ષ ઓગણીસ તેમજ પ્રવીણ ઉર્ફે બલ્લી ફતેહસિંહ રાજપૂત, ઉંમર વર્ષ ચોવીસ, રહેઠાણ તરસાલી બુડાના મકાનમાંની ધરપકડ કરી હતી. આ ત્રણેય જણા સોનાના દાગીના વેચવાની ફિરાકમાં હતા. રિક્ષા સહિત રૂપિયા એક પોઈન્ટ એંસી લાખનો મુદ્દામાલ તેની પાસેથી કબજે કરાયો છે.